નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા 1090થી 1449, ખાંભા 1251થી 1461, હિંમતનગર 1310થી 1485, જામજોધપુર 1330થી 1471, મોરબી 1251થી 1451, ધારી 1000થી 1440, બાબરા 1250થી 1515, ઉપલેટા 1200થી 1420, ધાંગધ્રા 1335થી 1348, હળવદ 1325થી 1511, ખેડબ્રહ્મા 1380થી 1450, જેતપુર 850થી 1471, કુકરવાડા 1365થી 1486, માણસા 1300થી 1497, બોટાદ 1100થી 1500, દિયોદર 1100થી 1370, અંજાર 1350થી 1480, કડી 1121થી 1439, બહુચરાજી 700થી 1366, ભિલોડા 1310થી 1420, અમરેલી 735થી 1490, વાંકાનેર 1150થી 1460, આંબલિયાસણ 1372થી 1430, ચાણસ્મા 1165થી 1386, રાજકોટ 1307થી 1490, ઇકબાલગઢ 1300થી 1380, સિદ્ધપુર 1100થી 1504, ભેસાણા 1200થી 1471, મહુવા 500થી 1440, સાવરકુંડલા 1300થી 1470, જોટાણા 1200થી 1411, વિસનગર 800થી 1506, હારીજ 1200થી 1373, તળાજા 1282થી 1415, વડાલી 1350થી 1519, કોડીનાર 1200થી 1467, તલોદ 1300થી 1444, થરા 1310થી 1420, જામનગર 1000થી 1500, વિજાપુર 1100થી 1519, ગોંડલ 1111થી 1471, ગોઝારિયા 1328થી 1475, પાટણ 1100થી 1495, જામખંભાળિયા 1370થી 1445, વિરમગામ 1181થી 1451, ભાવનગર 1250થી 1446.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.